ધ્રાંગધ્રા ગુરુકુળ ચોકડી પાસે આઈસર અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત સર્જાયો. મળતી માહિતી મુજબ, સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા ભગવતધામ ગુરુકુળ ચોકડી નજીક ટ્રેક્ટર અને આઈસર ગાડી રસ્તો ક્રોસ કરતા હોવાના સમયે ગુરુકુળ ચોકડી નજીક આઈસર ગાડીમાં બ્રેક ન લાગવાને કારણે ટ્રેક્ટર પાછળ ઘૂસી ગઈ હતી. ત્યારે ટ્રેક્ટર ચાલકને ગંભીર ઇજાઓ પહોંચતા ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાં હાજર તબીબ દ્વારા પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર માટે સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. ત્યારે ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલમાં કોઈપણ અકસ્માતોના કેસ આવતા હોય છે ત્યારે કોઈ સર્જન ડોક્ટર કે ઓર્થોપેડિક ન હોવાને કારણે દર્દીઓને બહાર ગામ રિફર કરવામાં આવે છે. ત્યારે સરકાર દ્વારા ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલમાં ડોક્ટરોની નિમણૂક કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.